માને sradhanjli અર્પણ કરવા માટે મળ્યા છે, શબ્દોરૂપી પુષ્પો ચડાવવા માટે મળ્યા છે. જોકે માથી તો મોટું આ દુનિયાની માલિપા કોઈ છે નહીં, હે? અને માવતરના ઋણમાંથી હું તમે કોઈ દી મુક્ત ન થઈ શકીએ. કદાચ હયાત મા બાપ હોય અને આપણે એની ગમે એટલી સેવા કરીએ અથવા એનો સ્વર્ગવાસ થયા પછી કાંઈ દાન પુણ્ય કરીએ, ધર્માદા કરીએ, ભજન કરીએ, એ બધી એને રાજી રાખવાની વાત છે. એના ઋણમાંથી હું તમે કોઈ દી મુક્ત ન થઈ શકીએ. અને હું એમ કહું કે જેટલા રાખી શકાય ને એટલા માવતરને રાજી રાખવાના પ્રયત્ન કરવા. જેના માવતર રાજી છે ને એની ઉપર અખિલ બ્રહ્માંડનો માલિક અને એની કુળદેવી કાયમને માટે રાજી છે. હે કે સંબંધ જાજા સંસારમાં એને વિખાતા ન લાગે વાર. સંબંધ જાજા સંસારમાં એને વિખાતા ન લાગે વાર, પણ મૂકે નહીં કોઈ દી માવતર, કાળ આવે તોય કેતના. કદાચ હામો કાળ આવીને ઊભો હોય ને તોય મા બાપના મનમાં ચિંતા એના દીકરાઓની જ હોય કે મારા સંતાનોનું શું. સંસારની માલિપા કાકા કુટુંબના, મામા મોહાળના, ભાઈઓ ભાઈઓના એટલું જ નહીં, પતિ પત્નીના સંબંધને આપણે વિખાતા જોયા છે. સંબંધ જાજા સંસારમાં એને વિખાતા ન લાગે વાર, પણ મૂકે નહીં કોઈ દી માવતર, કાળ આવે તોય કેતના. એ માવતરના ઋણમાંથી હું તમે કોઈ દી મુક્ત ન થઈ શકીએ. એટલે એવું એક માને sradhanjli અર્પણ કરવા માટે મળ્યા ત્યારે એવું એક સરસ મજાનું santvani નું એક ભજન અહીંથી લેવું છે. ત્યારે માવતરની રે બલીહારી જગતમાં, mabapnibalihari રે. ઓ જી mavtarnibalihari જગતમાં, માવતરની છે બલિહારી રે. ઓ જી શિવ શક્તિ રૂપ એને જાણી લ્યો, શિવ શક્તિ રૂપ એને જાણી લ્યો. સેવા કરો ને સુખકારી જગતમાં, સેવા કરો ને સુખકારી જગતમાં, mavtarnibalihari રે. ઓ જી માવતરની રે બલિહારી જગતમાં, mabapnibalihari રે. ઓ જી રામ પ્રભુએ, મારા રામ પ્રભુએ પિતાની ખાતર રાજને ઠોકર મારી રે. ઓ જી, રામ પ્રભુએ પિતાની ખાતર રાજને ઠોકર મારી રે. ઓ જી, કૃષ્ણ પ્રભુજીએ કંસને મારી, કૃષ્ણ પ્રભુજીએ આ કંસને મારી, કંસને મારી, કંસને મારી માવતર લીધા છે ઉગારી જગતમાં, માવતર લીધા છે ઉગારી જગતમાં, માવતરની રે બલિહારી રે. ઓ જી, મા બાપની છે બલિહારી જગતમાં, mavtarnibalihari રે. ઓ જી, જય હો, જય હો. શ્રવણ કુમારે ખંભે બેસાડી મા બાપને તીર્થ કરાવ્યા રે. ઓ જી, શ્રવણ કુમારે વાલા, શ્રવણ કુમારે ખંભે બેસાડી મા બાપને તીર્થ કરાવ્યા રે. ઓ જી, ગણપતિ દાદાએ પ્રદક્ષિણા કરીને, ગણપતિ દાદાએ રે આ પ્રદક્ષિણા કરીને, મા બાપની મહિમા વધારી જગતમાં, મા બાપની મહિમા વધારી જગતમાં. જો કે આ શ્રવણ કુમારની કડી આવે ને, બધા બહેનોને એમ થાય કે અમારો દીકરો શ્રવણ જેવો થાય. બધાને મનમાં એમ જ હોય ને, હે? કારણ કે મા બાપને ભૂલશો નહીં, એની એક કડી મને બહુ ગમે છે કે સંતાનથી સેવા ચાહો તો તમે સંતાન છો, સેવા કરો, બાકી જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. આપણા સંતાનો પાસે જો આપણે આશા રાખતા હોય તો આપણા માવતરની સેવા કરવી આપણી ફરજ છે. કારણ કે આ નાનું બાળક છે ને, એને આપણે કહીને એવું તો કરવું હોય તો કરે. ઈકો કઠણ. નાનું બાળક છે એને જેવું કહીને એવું તો કરવું હોય તો કરે, કદાચ નોય કરે, પણ જેવું જોવે છે ને એવું એ 100% કરે છે. આપણા માવતરની આપણે સેવા કરતા હોય, આપણા સંતાનો જોવે તો એને ખ્યાલ આવે કે આપણી આ પરંપરા છે, આપણી આ ફરજ છે, આપણે આ કરવું જોઈએ. બાકી આપણે સામું બોલતા હોય તો એ શીખવાના જ છે કે આ તો આગે છે ચલી આતી હે, આમાં કાંઈ વાંધો નહીં. હે, એટલે આ શ્રવણની ને એવી કડી આવે ત્યારે બહેનોને એમ થાય કે અમારો દીકરો શ્રવણ જેવો થવો જોઈએ. પણ કોઈ બહેનોને એવો વિચાર આવ્યો કે અમારો પતિ શ્રવણ જેવો થાય? જો એના પતિને શ્રવણ બનવા દે ને તો દીકરો શ્રવણ જ હોય, એને કેવું ન પડે કે તું શ્રવણ જેવો થાજે. એટલે શ્રવણ કુમારે વાલા શ્રવણ કુમારે ખંભે બેસાડી મા બાપને તીર્થ કરાવ્યા રે. ઓ જી ગણપતિ દાદાએ પ્રદક્ષિણા કરીને, ગણપતિ દાદાએ રે આ પ્રદક્ષિણા કરીને મા બાપની મહિમા વધારી જગતમાં, માવતરનો મહિમા વધાર્યો જગતમાં, માવતરની રે બલિહારી રે. ઓ ઓ જય હો, જય હો. હા મોટા ભાઈ, મા બાપની સેવાથી ત્રિલોકી રીઝ છે, સેવા છે સુખકારી રે. ઓ જી માવતરની સેવાથી, એ મા બાપની સેવાથી ત્રિલોકી રીઝ છે, સેવા છે સુખકારી રે. ઓ જી daskasidbhajan કે સેવા કરી લ્યો, daskasidbhajan કે આ સેવા કરી લ્યો, મોક્ષના બનો અધિકારી જગતમાં, મોક્ષના બનો અધિકારી જગતમાં, માવતરની રે બલિહારી રે ઓ જી. mavtarnibalihari જગતમાં, માવતરની રે બલિહારી રે ઓ જી. મીઠા મધુને મીઠા મેવલા રે લો, એથી મીઠી છે મોરી માત જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આવી હોમરી વાદળી ઘડી બે ઘડી એવી રે લોલ. એ સરખો માના પ્રેમનો પ્રવાહ જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આવી જનનીની જોડ સખી નહીં જડે.